ગામ સમસ્ત સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવે છે આજ રોજ અગિયારમાં પાટોસોમાં જાફરાબાદના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સહિત બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો આ યજ્ઞનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી જેમાં કડિયાળી ગામ સમસ્ત તેમજ આસપાસના દરેક ગામોમાંથી લોકો યજ્ઞના દર્શનાર્થે વધાર્યા હતા આ ઉપરાંત સુરત મુંબઈ ભાવનગર ગીર સોમનાથ અમરેલી જેવા શહેરોમાંથી પણ મોટી સંખ્યામાં લોકો યજ્ઞના દર્શન માટે વધાર્યા હતા એકસો ને એકાવન યજ્ઞ કુંડી ના મને દર્શનનો જે લાભ મળ્યો છે અને માતાજીના દર્શનનો જે લાભ મળ્યો છે અને પચીસ થી ત્રીસ હજાર લોકો અહીંયા ઉપસ્થિત રહી અને લોકોની ભાવના લોકોની શ્રદ્ધા ને જોઈ અને પોતે હું ભાગશાળી ગણું છું પોતાને જાતને અને દર વર્ષની જેમ આ વખતે પણ આ ગામના સેવાભાવી લોકોએ જે સેવા આપી રહ્યા છે બે ત્રણ દિવસથી સતત હું જોઈ રહ્યો છું કે રસોડાની વ્યવસ્થા આ લોકોને રેવા કારવાની વ્યવસ્થા અને બાર ગામથી જે લોકો આવ્યા હોય મહેમાનોની વ્યવસ્થા કરી અને પચીસથી ત્રીસ હજાર લોકોની વ્યવસ્થા અહીંયા ઊભી કરીને આજે આ ગામ જે ધન્ય બન્યું છે ત્યારે હું આજે માતાજીના દર્શનનો લાભ મને મળ્યો છે ત્યારે પોતાની જાતને પણ ધન્ય અનુભવું છું દર વર્ષની જેમ આ વખતે તે પણ ગામના લોકોએ જે સેવા આપી છે એમને ખૂબ ખૂબ બિરદાવું છું લાખ લાખ ધન્યવાદ આપું છું ને આવીને આવી રીતે દર વર્ષે સેવા આપતા રહે એવી આશા રાખું છું જય જય